નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં વાત કરીએ તો
નવા નિયમો સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય આરટીઓ દ્વારા જારી કરવામાં આવશે. આમાં 1 જૂન 2024મી નવા નિયમો લાગુ થશે. સ્પીડિંગ અને ઓછી ઉંમરના વાહન ચલાવવા માટે ભારે દંડ ભરવો પડશે. નિયમો અનુસાર, જો કોઈ વધુ ઝડપે વાહન ચલાવે છે તો તેને 1000મી 2000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર, વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. જો 18 વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળે તો તેમને 25,000 રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરી શકાય છે. ઉપરાંત કોઈ પણ સગીરને 25 વર્ષનો થાય ત્યાં સુધી લાયસન્સ આપવામાં આવશે નહીં. તમને જણાવી દઈએ કે લાયસન્સ 18 વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી જ આપવામાં આવે છે. 16 વર્ષની ઉંમર પૂર્ણ કર્યા પછી 50 સીસીની ક્ષમતાવાળી મોટરસાયકલ ચલાવવા માટે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી શકાય છે.